છોકરા,
હા,
આપણા કુટુંબમાં હવે વૈશાખ મહિનો બેસી ગયો છે, લગ્ન ગાળા ઉઘડી ગયો, બે ત્રણ લગ્ન છે.
આ તો કપડા લાવવા પડશે.
કપડાં તો બરોબર છે, અને બે બે કોક છોડીઓના વિવાહ છે.
હા.
એ જોઈને બોને આવશે એમ કે ભલે બબે બબે એમ કે ખટારા ભાઈને આવતા. હા, મારું પ્રસંગમાં અમુક દારૂડિયા આવે છે ને, એટલે આખો પ્રસંગ આપણો બગડી જાય છે.
હા, તો કરવું પડે હવે એના ઓલે.
કે આપણા વાહના પેલા બધા છે ને, જયંતિલાલ છે, પેલા આનંદજી છે, આ મનુભાઈ, એ બધા ભાઈઓ ભાઈઓને ના હોય તો તું કહીએ કે આ મારા બાપે બોલાયા છે, અર્જન્ટ મિટિંગ બોલાવી છે.
લાલભાઈ ને. હા, પછી
એ તો પછી હું એને કહેવું છે કે
બહાની મીટિંગ તો કો.
મીટિંગ તો તારે તારે ભણવાની જરૂર નહીં, તો ખાલી બધાને ભેગા કરી યાર, મોટા મોટા સભ્યોને હાલતા.
લાલ જવું.
એટલે શું આપણા વસ્તી આપણા પ્રસંગ 5-5 લાખના પ્રસંગો રાખેલા હોય છે, બગડી તો ના.
આ તો કોઈ 5 લાખો પહેરતું જ નહીં.
એટલે ભયા પૈણી તો માવડો આવે કે નહીં પૈણી તો શું કરવાનું કોહડો?
આ તો 20-20 10-10 લાખ રૂપિયા થઈ જવું.
એટલે એવું ના હોય લ્યા, એટલે 5 5 રૂપિયા વાળો ફૂલ હાર આવે તો પૈણી જાય. આ પ્રેમ લગ્ન નહીં કરતા કે આ અમુક અમુક તો રવૈયાનો હાર પહેરીને પૈણી જાય.
હોવે હોવે.
એટલે તો કેવરાવા મારા ભાઈ કે
સેવા કામ કરો, ચંપલ ના હાર પહેરે ને.
તે જેવું માગો એવું મળે મોટા ભાઈ.
હા, તો હું જઉં હેડો.
તો જાજે ખટકે જાજે હેડજે. આ પછી આ કોઈક વરવા બોરવા જવાનું હોય તો પછી ભેગા થઈને કોમ બોમ પરવારી હેઠળ એડા બેડા ઓહેડો કરી રહ્યા હોય, ખળા બળા લઈ રહી, ભાઈ કોઈક હાજર થઈ ગયા યાર.
ના તો ઘર ચાંદનું બંધ, હમણાં કાકાય નહીં આવતા, ભૂખે લાગી હોય તો હવે ચાવી તાળું મારીને જતા રહ્યા. હા, ચાંદનો બેઠો હું અડધા કલાકનો, ફોન લગાવ તોય નહીં ઉપાડતા, પાવ ફોન લગાવ હવે તો. હવે આપણે ના ઉપાડે તો ફોન જ ના લગાવ. હલો, હા એ કટ આવે હ, જા હવે તો નહીં લગાવ ફોન, બે હા દે ચા ના આવા હાડ્યા.
શું કરે?
કશું નહીં, બેઠો હું.
ચમ?
ચમા દેખાય તો હ, તાળું મારેલું હ.
આ તો ખોલી નાખ, ચાવી પડી હશે.
હું ખોલી નાખ, ચાવી માં કાકા લઈ ગયા હા.
તો કાકા ચો ગયા?
મને જ નહીં ખબર ચોઈ ગયા, હું ચાનો બેઠો હું.
તમારા કાકા બોલાવો તાર કાકા.
ચમ
ખબર નહીં કશાકની મીટિંગ કરવાની કે.
મીટિંગ હવે હોય હા નહીં, પણ મારા કાકા હું ચાનો બેઠું હોય ભૂખ્યો થઈને.
તો હા, તો એ બા ઘરે ખાવા.
હવે હું ખાવા આવું એ ચા ના આવે, પેલા ઘર તો ખોલવું પડશે ને.
તો શું? હા, તો હું જાઉં અને તાર કાકા કહે છે કે દર્શન બોલાવા આય તો કે કાકા બોલાવે કશે ભેગા થવાના બધા.
હા હે એ હા જા, હા જા.
હોવે, હું જઉં યાર. એ હા.
છોકરો છે કે ચાંદનો કહેવા જેવો છે.
હવે કા કુટુંબ કુટુંબમાં પોસ ઘર આપડા બે બોરે છે ને આ ચાર ઘર હોય છે. 100 જણા કહેવા તો એમાં કેટલી વાર લગાડીએ. હવેળો આવી જાય તો પછી વાતા પોરના બધા ભેગા થઈને વાતચીત થઈ જાય કે નહીં? તો દેખાતોય નહીં મારા તો.
ગમાજી.
આવો.
હા, આયા.
એટલે સારું કર્યું તમારા મારા વળી મગજ બાદ નેહરી ગયું મારું બધું. એક વાત આપણે બધા ભાઈઓ વચ્ચે વાત નાખવી મારે, એટલે બધા ભાઈઓને મંજૂર હોય તો આપણે વાત પાકા પાઈ રાખવી.
હા.
એટલે બધા ભાઈઓને ભેગા થવા બદલે છોકરાને બોલાવવા મેલ્યો છે મેં.
ઓવે ઓવે, કેવા આયા છો?
હે હા ને તો આપણે હવે શું કે વાહમાં આ છોડીઓના વિવાહ છે, અમુક આ છોકરાના વિવાહ છે, અને વળી આપણે કોઈ ઉતારો બુતારો લ પારકી પારકા ગામની રોનીઓ આવે આપણા ઘરે, હો બહી મોણો ભેગું થયું હોય એટલે એમ કે આપણે કેવી રીતના જાળવણી કરવી અને એ વિશે બધી ચર્ચા કરવી છે.
ઓવે ઓવે ઓવે. હા.
એટલે બધા ભાઈઓ ભેગા કરવા.
ઓવે ઓવે, હા, કોઈ લગનમાં ઝઘડા બગડા થાય, બધું ઓર રાખવી પડે ને.
તો એ
આમ પા પી પીને ધમાલ કરતા હોય દારૂ.
વાત એમ થાય છે.
ના ના, સારું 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 કામ કરો.
એટલે હવે કીધું ભાઈ આ છોકરો આવે એટલી વાર છે, બોલાવા તો કહીએ મેલ્યો છે. આ મારા વળી આ બેઠો તો અને મગજમાં વિચાર આવ્યો કે એટલે ભાઈ આપણા કોક આપણે પ્રસંગ રાખ્યો હોય અને 4-5 લાખ રૂપિયાનો ખર્ચો કરતા હોય અને ભૂલો એક મોણો ભલો થઈને આખો પ્રસંગ બગડે.
એક માણસ આખો પ્રસંગ બગાડે.
હા છોકરા
તાણે
હા,
બધા ભેગા થઈને આયા કે બાજા રહી ગયા?
બધે જઈને આ જે પેલો હું નામ, હા પેલો બગીચો હોય ને, તો જેને મારા ભાઈ હાજર નતા. ઓવે પેલો છોકરો બેઠો હતો બહાર, તો કઈ ના આવે એમ.
પણ કેવું તું કે આ હાજર થઈ એવું.
હા, હાજર થાય એવું કીધું મેં, એ આવશે.
અને મનુ
મનુજીને કીધું મેં, બધા આવશે.
ભેગા થતા ને એ તો ખટકે આવે એવો હતો એમ તો.
ઓવે ઓવે.
મારી વાત વપરાય ને કે રોમાજી ભેગા કરવા બોલાયા છે તો કોક હારી વાત થશે કે આ તાણે આવશે.
હા,
તમે બોલાવો એટલે અમારે તરત આવી જ જવું પડે.
આવું જ પડે ને,
કોક સારું કામ હોય તારે તમે બોલાવો, એમને એમ ના બોલાવો કોઈ દાડો.
એ બી સાચી વાત.
તાણે કોક ગામમાં કોક સારું કામ થતું હોય ને તો જ બોલાવે, એટલે મારે તરત હાજર થઈ જવું પડે.
હા,
હવે કેટલો રહ્યો મનુડો તો લગતો રહેશે, હજી કેટલે છે એમાં આપણે એ ખાલી આ ક્ષેત્રમાં આખો છે. આમ ક્ષેત્રમાં ફરતો હોય તો તરત દેખાતો હોય કે એ પેલો મનુ ફરેરો.
હા રામભાઈ,
આવો મનુ પે આવો આવો.
આવો ભગા ભાઈ,
આવો આવો.
છોકરા મજામાં?
નમસ્કાર.
હા હા, મજા મજા.
ખેતીવાડી પાલી રહ્યા ને?
હો બાપ કોઈ પાલી નહીં રહ્યા, નેદવાનું બાકી રહી ગયું.
તાણી
પેલો ગવાન નેતો તો અને તમારો છોકરો આવ્યો.
ઓય લ્યા, વાત તો અભળી હતી કે હું તો મનુજી શાકભાજી વાવી છે.
વાઈ હ વાઈ હ ભાઈ, હા સોડી વાઈ હ, ગવાર વાયો હ, દૂધી વાઈ હ, મરસો વાયો હ.
હે સારું કહેવાય.
તાણ પછી
એટલે ઘરની શાકભાજી બિહારી હો.
ઘણો ફેર પડે, ઘણો ફેર પડે. ગાધાઈ મેઠી લાગે.
હવે કોણ બાકી રહ્યું અમાનું ભાઈ?
પેલા જયંતિલાલ,
લાલભાઈ,
જયંતિલાલ ને કેવું હતું ને તો હટ આવે.
જયંતિલાલ નહીં આયા હજી.
આ છોકરું કહેવાનું હતું જ જયંતિલાલ ને,
જયંતિલાલ ને કીધું તું.
જયંતિલાલ ને કહેવાનું તો જ તે ચમ તારા આયા નહીં હજુ સુધી.
જૈન આવ્યો જૈન,
ઓહો,
પણ હાજર નતા એ રહ્યા. એમના છોકરાને કીધું કે આવે એટલે હું કહું એટલે આવશે.
છોકરું કહેતો સારું ને કે મારું બેટું રમતમાં રમતમાં ભૂલી જા હતો.
આખો દિવસ મોબાઈલ મચેરો બોલો, ભણવાનું ઉંમરે.
આ આઈ તો આ પેલી લાલ પાકડી આવી ગયું.
એ તો સજ એ છોકરું આખો દાડો મોબાઈલમાં જ રચ્યું પચ્યું રહેતું હોય.
એ ક્યાં તો પેલા આવી ગઈ. ના ના, આપણી વાત પડે એટલે આવો આવો આવો.
હા રમાભાઈ, આવો, રામ રામ.
તો હવે બધા આપણે વાહના બધા ભાઈઓ ભેગા થઈ ગયા છે અને હવે જે આપણે મિટિંગની વાત હતી એ હું તમને સંભળાવવા માંગુ છું, બરાબર છે?
હા,
કે આપણા વાહમાં આ છોડીના વિવાહ હોય અને બાલી મહેમાન આખી લગઈ ભાઈ જોઈને લઈને આવ્યા હોય અને પછી એક હાથો ભાઈ કોઈક પી જાય, આ જોનવાળો પી જાય કે આપણા વાહનો પી જાય તો પ્રસંગ બગડે, બરાબર છે? તો એ ના બગડે એટલા બદલે આપણા કુટુંબમાં હવે દારૂ બંધ કરવાનો વિચાર છે મારે. મનુભાઈ શું કહેવું કહો?
વાત સાચી તમારી, વાત સાચી છે.
હે હા,
એ આપણે બગડવો ના જેવો પ્રસંગ તમારો કોઈને.
આપણા કુટુંબમાં કોઈ છોકરો કે મોટિયાળો કે કોઈ દારૂ નોમે નોમ જ નહીં, દૂષણ કાઢો.
દારૂ છોડો, બંધી જ કરી નાખો.
હા,
અને કોઈ દારૂ પીને આવે તો પછી ભૂલથી એનો દંડ જ પાડી દેવાનો.
એવું કોઈક વ્યવસ્થા કરવી પડે એમ.
હા, આપણે બધા ભાઈઓ મિટિંગ કરી છે, બધા એનો ન્યાય લાવો.
દારૂ પીધેલો ભાડા કે આ દારૂ પી ગયો છે એના 5,000 રૂપિયા આપણે દંડ કરી દેવો.
બરાબર.
એ એક જ દાડા પૂરતો ને,
હે
હા,
એ જોન આવે એ દાડા પૂરતું જ ને ખાલી, પછી તો પીએ કઈ.
ના ના, પછી શું કાંઈ પી કે ભાઈ છોડી, આપણા કુટુંબમાં દારૂ દૂષણ કાઢવું જ છે,
વાત તો સાચી છે તમારી, વાતમાં દમ છે ખરો, પણ મારો બેટો જેને બંધન પડી ગયો છે એને.
એને ચલાવવું પડશે. આ તો શું ભાઈ, થોડા દાડા આપણે વ્યસન ના લે ને થોડુંક મગજ થોડુંક થોડા દાડા એવું લાગે, પણ પછી છે ને કાયમિક થઈ જાય ને એટલે તમે એટલા પાવરફુલ થઈ જાય કે મારું આગળના વાળા દારૂ પીને બગાડ્યા ને એ ના બગાડ્યા હોત તો સારું હતું. અને તમે પોચ મોણે બોલાવતા થઈ જઈ અને તમે નીકળતા હોય ને ગામમાં જઈને બોલાવે ના યાર.
વાત સાચી ભાઈ, વાત સાચી. તમારી વાતમાં રોમાજી દમ છે ખરો. દારૂડિયાની કોઈ વેલ્યુ ના હોય.
આ આપણા ગામના ઓથી આગેવાનો કોઈ માણસો થતા હોય અને આપણો વાહ આવે હવે દારૂડિયા વાહ થઈ જાય.
ખરી વાત છે,
અને આપણે એ બધું કશું વાપરતા ના હોય તો મોણો વાટી ના આવે કે ફલાણા ઘેર આપણે યાર ફોન ચા પાણી કરતા આવે. શું કેવું?
સાચી વાત, સાચી વાત. તમારી વાતમાં દમ છે ખરી.
એટલે આપણો વિચાર એવો છે કે આ દારૂ હોય ભીષણ કાંઠો પે.
અને આ એક વાત કહું, આ દારૂ પર દારૂ બધો નાના નાના છોકરા બધા ખરાબ થઈ જાય છે.
તો અમે એમ વિચાર કર્યો, હું વિચારી રહ્યો કર્યો હમણાં બેઠો બેઠો વિચાર કર્યો કે આરો આપણે પ્રસંગ આદરીએ અને કદાચ તને હોમલે પીને આવ્યા હોય તો એ આપણે હોમલે વેવીને એના માથે 5000 દંડ આવી દો કે દારૂ પીધેલો મોણો તમે લગ્નમાં લાભો જ નહીં.
તમારી વાત સાચી છે. આ નાના છોકરા પકડે ને એના માટે જ આપણે બંદોગીરી કરો.
હા
આ કોઈ આજથી નોમથી દારૂ બંધ.
ભાઈ,
એના માટે નાના મોટો ને નહીં,
મોટા કે નાના દારૂ, આપણે કોઈ દારૂ કાઢતા હોય, કોઈ દારૂ વેચતા હોય ને એને તરત પોલીસ લાઈન પકડાઈ જ દેવાનો.
દારૂ ગાતો હોય એને બંધ કરી દેવાનો.
બરાબર.
ચાર પાંચ ધોકા છોડી બંધ કરાવવાનો, ભાઈ બંધ કર.
હા, આપણા મહેલાના બધા ભેગા થઈને એને જઈને કે કહેવાનું, એનું ઘરે જ કાઢી નાખવાનું, નકર તારો મહેલામાં કોઈ પગ કે કશું જ નહીં કીધે.
હા,
અને બીજી વાત તો કે મોટા પીવે ને તે એમને જો બધા છોકરા શીખે એટલે એ બી પીવે.
પણ આપણે દંડ પાડવો છો વાદરી પીધેલો ભાવ એટલે 5000 રૂપિયા દંડ
બંધ લઈ લેવાનો.
એ વાત સાચી તમારી, પણ મોની જાય હું.
મોની થાય. આપણા બધા બહારના માણસો છે નહીં, આપણે કુટુંબ કુટુંબના છીએ બરાબર.
હા,
અને એ 5000 રૂપિયા કોઈ આપણે લઈ લેવાના નહીં. આપણા કુટુંબમાં કોમ આવે ને એ રીતના 5000 રૂપિયા આપણે વાપરવાના. આપણે માતાજીએ ગરબી કરીએ છીએ દર ભાદરવામાં, એ માતાજીના લેખે 5000 વાપરી દેવાના. 12 મહિના જેટલા પૈસા ભેગા થઈ એટલે બધા એ ગરબામાં વાપરવાના.
ના ના માને ને મનોજભાઈ રમાજી ના માને ને તો પછી એને કહી દેવાનું કે તું મહેલાની બહાર.
તો મહેલા બાર તો આપણે સમજાય તો બધું ભય નહીં કરવો.
હા, ભાઈઓમાં નહીં બેહવા નહીં દેવાનો, મહેલાની બહાર.
હા, તો તમને યોગ લાગે એમ કરો પ્યા.
પેલા વાહવાળાને ભેગા કરીને, વાહવાળાના જે તમારા ભયો છે ને એ બધાને ભેગા કરીને અને આ નિયમ લાગુ કરો.
હા, તો આમ
અને પછી જે જેને તમે કંકુતરીઓ આલી હોય એ બધાને તમે કહી દો, કંકુતરીઓ જે જેને આલી બધે કે ભાઈ પીવા વાળા કોઈને લાવતા નહીં.
બસ હોય તો આપણે વેવાઈને જોણ કરી દેવાનું.
હા,
જોઈન લઈને આવવાનો હોય તો એના મોહલ્લા દાડા આપણે વેવાઈને કહી દેવાનું કે પછી તારા હગા ભાઈનો છોકરો હોય તોય તું જન્મ ના લાવ.
ફોન કરીને કહી દેજો. ના લાવતો, બરોબર, વ્યાજબી વાત છે.
દારૂડી માણસ જોનમાં જોવે જ ના.
બસ આટલું જ વાત હતી ને.
ભાઈ.
હવે જવું બહુ મારે ગવાર નેદવા.
જો.
હા,
મોકલાવજો થોડી ઉગે તો.
નવરા હતા તમે બધાય?
હા, મારું Team Of Gujju Patan. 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 હા.